કલકત્તામાં આરજી કર મેડિકલ કોલેજમાં એકત્રીસ વર્ષની પીજી સ્ટુડન્ટ પર થયેલ ગેંગરેપ તથા હત્યાની બનેલ ઘટના લઈને સંતરામપુરના તમામ ડોક્ટરો દ્વારા સંતરામપુર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજમાં એકત્રીસ વર્ષની પીજી સ્ટુડન્ટ પર થયેલ ગેંગરેપ અને હત્યાની બનેલ ઘટનાને લઈને સંતરામપુરના તમામ ડોક્ટરો દ્વારા સંતરામપુર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું અને આ બાબતે સંતરામપુરમાં રહેતા અને મીડિયા તરીકે ફરજ બજાવતા સલમાન મોરાવાલાને જણાવ્યું હતું કે જેમાં નવ ઓગસ્ટના રોજ કલકત્તામાં એકત્રીસ વર્ષની રેસિડેન્ટ ડોક્ટર ઉપર ગેંગરેપ થયો હતો. ત્યારબાદ તેનું અમુક માણસો દ્વારા મળીને મહિલા ડોક્ટરનું મર્ડર કરવામાં આવ્યું હતું, જેમાં તેના વિરુદ્ધમાં સંતરામપુરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સંતરામપુરના તમામ ડોક્ટર મિત્રો અને દવાખાનાના સ્ટાફ મિત્રો મોટી સંખ્યામાં મળીને સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરના એક કલાકે સંતરામપુર મામલતદારને મળી આવેદનપત્ર આપવામાં આવ્યું. જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આપણા ભારત દેશમાં અને આપણા રાજ્યમાં અને સંતરામપુરમાં આ રીતે ડોક્ટરોની હેરાનગતિ અને તોડફોડના બનાવો ઘણા કેસો નોંધાયા છે, જ્યાં મહિલા મસીહા ડોક્ટર કહેવાતા ડોક્ટર અત્યારે કોઈ પણ જગ્યાએ સુરક્ષિત નથી ને મહિલા ડોક્ટર પર રાતના સમયે કેટલાક માણસો આવીને આ મહિલા ડોક્ટર પર બળાત્કારને ખૂન કરે છે, ત્યાં બધું બનતું સારું ન કહેવાય અને ડોક્ટરની સુરક્ષા ખૂબ જ જરૂરી છે, સાથે મહિલા ડોક્ટરની પણ સુરક્ષા ખૂબ જ જરૂરી છે. આ કાયદાનો સુધારો થાય, કેન્દ્રીય સુધારો થાય, તમામ ડોક્ટરોને સુરક્ષા મળે તેવી અનેક ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં આ બાબતે સંતરામપુર નગરના તમામ ડોક્ટર મિત્રો અને હોસ્પિટલ સ્ટાફ મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.